દુનિયાભરના દેશોમાં માતૃભાષાનું જતન કરવા માટે વિશ્વ કક્ષાએ દર વર્ષે એકવીસ ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. નવેમ્બર ઓગણીસો નવ્વાણુંમાં યુનેસ્કોએ વૈશ્વિક સ્તરે માતૃભાષા દિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું. આ પછી બે હજારથી દર વર્ષે એકવીસમી ફેબ્રુઆરીએ માતૃભાષા દિવસ ઉજવવામાં આવે છે. તેની પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય ભાષા અને સંસ્કૃતિની વિવિધતાને સન્માન આપવું તથા બહુભાષાવાદને પ્રોત્સાહન આપવું છે. ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલય ખાતે આજે માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે શાળાના વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ વેશભૂષામાં તૈયાર થઈને માતૃભાષા સંલગ્ન બેનરો હાથમાં રાખીને રેલી કાઢવામાં આવી હતી. આ ઉપરાંત ગુજરાતી સાહિત્ય સંલગ્ન કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. આજે ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓએ માતૃભાષા દિવસની ઉજવણી કરી હતી. શાળાના શિક્ષક અને વિદ્યાર્થીનીઓએ chanchal news સાથે વાત કરી હતી.
નમસ્તે, મારું નામ ડૉક્ટર ફતુભા જાડેજા. હું માતૃછાયા કન્યા વિદ્યાલયમાં ભાષા શિક્ષક તરીકે સેવા આપું છું. આજે એકવીસમી ફેબ્રુઆરી એટલે વિશ્વ માતૃભાષા દિવસ. માતૃભાષા એટલે માની ભાષા, માતૃભાષા એટલે આત્માની ભાષા અને માતૃભાષા એટલે માના ધાવણની ભાષા. એટલે કે દરેક વ્યક્તિને પોતાની માતૃભાષા પ્રત્યે વિશેષ પ્રીતિ હોય એ સમજી શકાય એવી વાત છે. અને આપણા સૌની માતૃભાષા એટલે ગુજરાતી ભાષા. ગુજરાતી ભાષાનો જે વૈભવ છે, એનો ગૌરવશાળી ઇતિહાસ છે, એનાથી લોકો અવગત થાય, વિદ્યાર્થીઓ અવગત થાય, દીકરીઓ અવગત થાય, એ માટે આજે અમે આ દિવસ નિમિત્તે માતૃભાષા દિવસની ઉમંગભેર ઉજવણી કરી, જેમાં દીકરીઓએ વિવિધ સાહિત્યકારોનો પરિચય મેળવ્યો, શહેરના જાહેર માર્ગો ઉપર રેલી કાઢી અને માતૃભાષાના ગૌરવગાન કરવામાં આવ્યું. લોકોને પણ એ વિશે જાગૃત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. શાળામાં નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા અને કચ્છની અંદર ખુલ્લી એ આપણે પંદર વર્ષ સુધીના અને પંદર વર્ષ ઉપરના વિદ્યાર્થીઓ અને લોકો માટે આ Jain medical and educational trust દ્વારા માતૃભાષાના મહત્ત્વ વિશે નિબંધ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું. તો આ રીતે જ્યારે આજના સમયમાં અંગ્રેજી ભાષાનું મહત્ત્વ વધતું જાય છે અને માતૃભાષા દિવસે દિવસે એ દારિદ્ર્ય તરફ આગળ વધતી જાય એ આપણા સૌ માટે ચિંતાનો વિષય છે. એટલે આપણે જાગૃત બનીએ, આવનારી પેઢી જાગૃત બને, આપણી ભાષા પ્રત્યે, આપણા સાંસ્કૃતિક વારસા પ્રત્યે, ભાષાના ગૌરવ પ્રત્યે, આપણા સાહિત્યકારો આપણી સંસ્કૃતિ પ્રત્યે અવગત થાય એ માટે આજના દિવસની આ ઉજવણી કરવામાં આવી છે. આ માટે અમારા શાળાના ટ્રસ્ટી શ્રી મુકેશભાઈ શાહ, જે ચેન્નઈ સ્થિત છે, અહીંયા આચાર્ય શ્રી સુહાસબેન તન્નાએ અમને પ્રેરણા આપી. અમારા સાથી શિક્ષક મિત્રો શ્રી અવનીબેન, શ્રી જ્યોતિકાબેન, શ્રી મનોજભાઈ અને વિદ્યાર્થીઓએ જુદી જુદી વેશભૂષાઓ દ્વારા આજના દિવસની ઉજવણી કરી છે.
નમસ્તે, હું માતૃછાયાની વિદ્યાર્થીની જૈની ગાંધી. હું ધોરણ અગિયાર અમાં અભ્યાસ કરું છું. આજે અમે માતૃભાષાની જાગૃતિ પ્રત્યે એક રેલી કાઢી હતી. આપણી ધરાનું ધાવણ એટલે માતૃભાષા. નરસિંહ, મેઘાણી, નર્મદ, કલાપી જેવા અનેક ખમીરવંત ખમીરવંતોની ચેતનાને લીધે આપણી માતૃભાષા પોષણ પામી છે અને આ ગુજરાતી સાહિત્યનો અમૂલ્ય ભેટ આપણને ધર્યું છે. પરંતુ અંગ્રેજી ભાષાની ગેલછાને કારણે આપણે આપણા સમૃદ્ધ વારસાથી વંચિત થતા જઈએ છીએ. આપણા બાળકો ફોરમતા ફુલકાની જગ્યાએ એક કચકડાના રમકડા બની ગયા છે. આપણી બારખડી વહેતું પાણી છે, પરંતુ આજે એ જ બારખડી એક વ્યથા અનુભવી રહી છે અને અમારા દ્વારા તે વ્યથા પણ દર્શાવવામાં આવી હતી. આપણી માતૃભાષા એ આપકો આપણો ધબકાર છે. ગુણવંત શાહ કહે છે કે બાળકને માતૃભાષાથી વંચિત રાખવામાં આવે એટલે કે બાળકને માના દૂધથી વંચિત રાખવામાં આવે, તો નિર્ણય હવે આપણો છે. માતૃભાષા વગર આપણે એક યંત્ર સમાન છીએ. પ્રેમાનંદે જેમ માતૃભાષાને ગૌરવ ન મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરવાનો દ્રઢ સંકલ્પ લીધો હતો, તેમ આજે આપણે અત્યારથી જ એક દ્રઢ સંકલ્પ લઈએ માતૃભાષામાં શિક્ષણ મેળવવાનું અને માતૃભાષાની શાળાઓ જે બંધ થઈ રહી છે તેને શરૂ કરવાનું.